મંગળા ગૌરી વ્રત 2025 તારીખો, પૂજન સામગ્રી, પૂજા વિધિ, ઉદ્યાપન અને વ્રતકથા. જય માતાદી મિત્રો, આપ સૌને મંગળાગૌરી વ્રતની હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણે વાત કરીશું કે વર્ષ 2025માં મંગળા ગૌરી વ્રત ક્યારે શરૂ થશે, ક્યારે સમાપ્ત થશે, તેની તારીખો શું હશે, પૂજન સામગ્રી, સંપૂર્ણ પૂજા વિધિ, આ વ્રતનું મહત્વ, આ દિવસે શું કરવું જોઈએ, ઉદ્યાપન વિધિ અને વ્રતકથા વિશે. આ બધી માહિતી આપને અહીં મળશે. પરંતુ શરૂઆત કરતા પહેલા એક વિનંતી છે કે જો આ માહિતી આપને થોડી પણ ગમે તો કૃપા કરીને લાઇક કરજો અને વ્રતની સફળતા તથા જીવનમાં સુખ શાંતિ માટે કોમેન્ટ બોક્સમાં જય માતાદી જરૂર લખજો. મંગળા ગૌરી વ્રતનું મહત્વ. મંગળા ગૌરી વ્રત એ સાવન મહિનાના દરેક મંગળવારે રાખવામાં આવે છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે અખંડ સૌભાગ્યનું વરદાન છે. પતિ અને સંતાનની લાંબી આયુ તથા સુખી જીવનની કામના માટે મહિલાઓ ખાસ કરીને આ વ્રત રાખે છે. જે કન્યાઓના લગ્નમાં અડચણ આવે છે તેઓ આ વ્રત કરે તો તેમના લગ્ન ઝડપથી થઈ જાય છે. મંગળા ગૌરી એટલે માતા પાર્વતી. આ વ્રત મંગળવારે રાખવામાં આવે છે કારણ કે ભગવાન શિવ અને માતા પાર્વતીને સાવન મહિનો અત્યંત પ્રિય છે. આથી આ વ્રત સાવનના દરેક મંગળવારે કરવામાં આવે છે અને તેને મંગળા ગૌરી વ્રત કહેવાય છે. મંગળાગૌરી વ્રત 2025ની તારીખો. ઉત્તર ભારત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, બિહાર, ઝારખંડ. સાવન મહિનાની શરૂઆત 11 જુલાઈ 2025, શુક્રવાર. સાવન મહિનાની સમાપ્તિ 9 ઓગસ્ટ 2025, શનિવાર. મંગળાગૌરી વ્રતની તારીખો: 1, 15 જુલાઈ 2025, મંગળવાર. 2, 22 જુલાઈ 2025, મંગળવાર. 3, 29 જુલાઈ 2025, મંગળવાર. 4, 5 ઓગસ્ટ 2025, મંગળવાર. દક્ષિણ ભારત, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, તમિલનાડુ. સાવન મહિનાની શરૂઆત 25 જુલાઈ 2025, શુક્રવાર. સાવન મહિનાની સમાપ્તિ 23 ઓગસ્ટ 2025, શનિવાર. મંગળાગૌરી વ્રતની તારીખો: 1, 29 જુલાઈ 2025, મંગળવાર. 2, 5 ઓગસ્ટ 2025, મંગળવાર. 3, 12 જુલાઈ 2025, મંગળવાર. 4, 19 ઓગસ્ટ 2025, મંગળવાર.
મંગળાગૌરી વ્રતની પૂજન સામગ્રી. આ વ્રતમાં દરેક વસ્તુ 16ની સંખ્યામાં હોવી જોઈએ. જરૂરી સામગ્રી: લાકડાની ચોકી અથવા પટ્ટો, સફેદ અને લાલ રંગનું વસ્ત્ર, કળશ, ઘઉં, ચોખા, નારિયેળ, જનોઈ, ચારમુખી ઘીનો દીવો 16 વાટ સાથે, સાફ અને પવિત્ર માટી, માતા ગૌરીની મૂર્તિ બનાવવા માટે અથવા ફોટો કે મૂર્તિ, અભિષેક માટે સાફ પાણી, પંચામૃત, દૂધ, દહીં, મધ, ઘી, ખાંડ, માતા ગૌરી માટે વસ્ત્ર, મૌલી, રોલી, અક્ષત, હળદર, સિંદૂર, કાજલ, મહેંદી, 16 પ્રકારના ફૂલ, માળા, પાન, ઘઉંના લાડુ, ફળ, 5 પ્રકારના મેવા, 16 પાન, સોપારી, લવિંગ, ઇલાયચી, સુહાગની પિટારી 16 વસ્તુઓ સાથે, જેમ કે સાડી, સિંદૂર, બિંદી, નથ, કાજલ, મહેંદી, કાંસકો, તેલ, શીશો, 16 બંગડી, બિછિયા, પાયલ, નેલ પોલિશ, લિપસ્ટિક, મંગળસૂત્ર, વાળની પિન, બેન્ડ, ઈચ્છા મુજબ પ્રસાદ અને નૈવેદ્ય. પૂજાવિધિ. 1. સાવનના પ્રથમ મંગળવારથી શરૂઆત. આ વ્રત સાવનના દરેક મંગળવારે રાખવામાં આવે છે. આ દિવસે એક જ વખત અન્ન ગ્રહણ કરીને આખો દિવસ માતા પાર્વતીની આરાધના કરવામાં આવે છે. 2. નિત્યકર્મ અને સ્નાન. સવારે નિત્યકર્મ પૂર્ણ કરી સ્નાન કરીને નવા અથવા સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. 3. ચોકીની તૈયારી. લાકડાની ચોકીના અડધા ભાગ પર સફેદ વસ્ત્ર બિછાવી ચોખાની 9 નાની ઢગલીઓ બનાવો. બીજા અડધા ભાગ પર લાલ વસ્ત્ર બિછાવી ઘઉંની 16 ઢગલીઓ બનાવો. ચોકીની જમણી બાજુએ થોડા ચોખા રાખી પાનના પાન પર સ્વસ્તિક બનાવી ગણેશજીની પ્રતિમા મૂકો. ડાબી બાજુએ ઘઉં રાખી કળશ મૂકો અને તેના પર 5 પાનના પાંદડા અને નારિયેલ મૂકો. ચોખાથી અષ્ટદળ કમળ બનાવી તેના પર 16 વાટવાળો ચારમુખી દીવો સ્થાપિત કરો. 4. પૂજા. સૌપ્રથમ ગણેશજીની વિધિવત પૂજા કરો. તેમને જનોઈ, રોલી, અક્ષત, મૌલી, ચંદન, સિંદૂર, સોપારી, લવિંગ, ફળ, મેવા, દક્ષિણા વગેરે ચઢાવો. કળશની પૂજા ગણેશજીની પૂજા જેવી જ કરો. 16 વાટવાળા દીવાની પૂજા કરો. ચોખાની 9 ઢગલીઓ નવગ્રહનું સ્વરૂપ અને ઘઉંની 16 ઢગલીઓ ષોડશ માતૃકાનું સ્વરૂપની વિધિવત પૂજા કરો. માતા ગૌરીની પૂજા. પ્રતિમાને જળ, દૂધ, પંચામૃતથી સ્નાન કરાવો, વસ્ત્ર પહેરાવો, શણગાર કરો. રોલી, ચોખા, સિંદૂર, મહેંદી, કાજલ લગાવો. 16 પ્રકારની વસ્તુઓ ફૂલ, માળા, ફળ, પાન, ઘઉંના લાડુ, સોપારી, લવિંગ, ઇલાયચી, 5 પ્રકારના મેવા, સપ્ત અનાજ અર્પણ કરો. સુહાગનની પિટારી અથવા શણગારની સામગ્રી અર્પણ કરો. માતા ગૌરીની આરતી કરી પૂજા સંપૂર્ણ કરો.
5. વ્રતકથા. પૂજા પછી મંગળાગૌરીની કથા વાંચો અથવા સાંભળો. 6. પ્રસાદ વિતરણ. વિવાહિત મહિલાઓએ સાસુ નણંદને 16 લાડુ, થોડું ધન સાથે બાયણું આપી તેમના ચરણ સ્પર્શી આશીર્વાદ લેવા. પ્રસાદ બ્રાહ્મણને પણ આપવો. 7. મૂર્તિ વિસર્જન. છેલ્લા વ્રતના બીજા દિવસે બુધવારે માટીની મૂર્તિને નદી અથવા તળાવમાં વિસર્જન કરો. બિહાદા 06. ઉદ્યાપન વિધિ. આ વ્રત સતત 5 વર્ષ સુધી કરવામાં આવે છે. છેલ્લા મંગળવારે ઉદ્યાપન કરવું જોઈએ. 1. મનોકામના મુજબ વ્રત પૂર્ણ કરો. 2. છેલ્લા મંગળવારે વિધિવત પૂજા કરો. 3. 16 સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવો અથવા પંડિત દ્વારા વિધિવત પૂજા કરાવો. 4. કુંવારી કન્યાઓએ માતા પિતા સાથે અને સૌભાગ્યવતી સ્ત્રીઓએ પતિ સાથે હવન કરવું. 5. પૂર્ણાહુતિમાં પરિવાર અને સગા સંબંધીઓને સામેલ કરો. 6. અંતે આરતી કરી ઉદ્યાપન પૂર્ણ કરો. મંગળાગૌરી વ્રત કથા. પ્રાચીન કાળમાં એક નગરમાં ધર્મપાલ નામનો શેઠ પોતાની પત્ની સાથે સુખી જીવન જીવતો હતો. તેની પાસે ધન વૈભવની કોઈ કમી ન હતી, પરંતુ એક જ વાત તેને સતાવતી હતી કે તેને કોઈ સંતાન ન હતી. તેણે ઘણા પૂજાપાઠ અને દાન પુણ્ય કર્યા. ભગવાનની કૃપાથી તેને એક પુત્ર પ્રાપ્ત થયો, પરંતુ જ્યોતિષીઓએ કહ્યું કે તેનો પુત્ર 16 વર્ષની ઉંમરે સાપના ડંખથી મૃત્યુ પામશે. આ સાંભળી શેઠને ખૂબ દુઃખ થયું, પરંતુ ભાગ્યને કોણ બદલી શકે? તેણે પોતાનો પુત્ર ભગવાનના ભરોસે છોડી દીધો અને થોડા સમય બાદ તેના પુત્રના લગ્ન એક સંસ્કારી કન્યા સાથે કરાવ્યા. નસીબથી તે કન્યાની માતા હંમેશા મંગળાગૌરી વ્રતનું પૂજન કરતી હતી. આ વ્રતના પ્રભાવથી તે કન્યાને અખંડ સૌભાગ્યવતી થવાનો આશીર્વાદ મળ્યો હતો. તેના પરિણામ સ્વરૂપે શેઠનો પુત્ર પણ દીર્ઘાયુ થયો. જય મા મંગળા ગૌરી કી જય. આ માહિતી આપને ગમી હોય તો કોમેન્ટમાં જય માતાદી જરૂર લખજો. જો આ માહિતી ગમી હોય તો લાઇક, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ.